લોકસભાની ચૂંટણીના ભાગરૂપે લિંબાયત પોલીસે યોજી ફ્લેગ માર્ચ. આગામી લોકસભાની ચૂંટણીને લઈને વહીવટીતંત્ર સજ્જ બન્યું છે, જેના ભાગરૂપે લિંબાયત પોલીસ સ્ટેશનની હદમાં ફ્લેગ માર્ચ યોજવામાં આવી હતી. લોકસભાની ચૂંટણી શાંતિપૂર્ણ માહોલમાં યોજાય તે માટે વહીવટીતંત્ર સજ્જ બન્યું છે, જેના ભાગરૂપે સુરતના લિંબાયત પોલીસ મથકની હદ વિસ્તારમાં ફ્લેગ માર્ચ યોજાઈ હતી. લિંબાયત પોલીસ સ્ટેશનના સ્ટાફ તેમજ બીએસએફ જવાનોએ મારુતિનગર, મીઠીખાડી, કમરુનગર, નીલગિરી સર્કલ, ખાનપુરા સહિતના દસ કિલોમીટર એરિયામાં ફ્લેગ માર્ચ યોજી હતી. લોકસભા ચૂંટણીને લઈને જિલ્લા વહીવટી તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી રહી છે, જે અંતર્ગત શાંતિપૂર્ણ માહોલમાં દરેક વ્યક્તિ સરળતાથી મતદાન કરી શકે અને સો ટકા મતદાન થાય તે માટે વિવિધ તૈયારીઓ કરવામાં આવી રહી છે. ત્યારે લિંબાયત પોલીસ સ્ટેશન વિસ્તારમાં પોલીસ સ્ટાફ અને બીએસએફના જવાનો દ્વારા ફૂટ પેટ્રોલિંગ હાથ ધરવામાં આવ્યું હતું.
સમગ્ર સુરત શહેરમાં અ, શ્રી સીપી સાહેબની સૂચનાથી અ, પોલીસ અ, આગામી લોકસભા ચૂંટણી સંદર્ભે વિવિધ પગલાઓ લઈ રહી છે કે જેથી આગામી લોકસભાની ચૂંટણીમાં અ, શાંતિ અને સૌહાર્દભર્યો વાતાવરણ રહે અને કાયદો અને વ્યવસ્થાના કોઈ પ્રશ્ન ઉપસ્થિત ન થાય તે સબબ આજે લિંબાયત પોલીસ સ્ટેશનમાં અ, ફૂટ પેટ્રોલિંગનું આયોજન કરવામાં આવેલું, જે સંદર્ભે પેરામિલિટરી ફોર્સ, અ, લિંબાયત સ્ટાફ, બંને પીઆઈ સાહેબો અને સમગ્ર સ્ટાફ લિંબાયત પોલીસ સ્ટેશન એ અ, જે લિંબાયત વિસ્તારનો જે સંવેદનશીલ અ, અ, એરિયા છે એમાં એરિયા ડોમિનેશન કરવામાં આવેલું, જે દરમિયાન વિવિધ હિસ્ટ્રી શીટરો, જાણીતા ગુનેગારો, જામીન ઉપરથી છૂટેલા આરોપીઓ વગેરેનું ચેકિંગ કરવામાં આવેલું અને આ રીતે એ, હરરોજ વિવિધ પોલીસ પ્રોગ્રામ આપી રહી છે, જે સંદર્ભે આજે પણ આ રીતનું આયોજન થયેલું.